હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો તે તુરની ખેતી છે અને આ પડાની અંદર, આ જમીનની અંદર તુર વાવી છે અમારા કાકાએ. આમાં ઘણો બધો વજન કાઢ્યો છે. પહેલાંનો ભાવ મળતો તો એંસી રૂપિયા કિલો લીલી તુવેર. આ જો હોય માલ, જો માલ કેટલો છે છે ને માલ અંદાજે ત્રણ ચાર વીઘામાં છે અને તુવેરમાં સારામાં સારું છે. અને આ તમને હું બતાવું બીજો છોડવો. જો આ છોડ કંઈક અલગ બી છે. આ દેશી તુવેર છે, આ દેશી છે. ક્યાં હે કાકા પાકી તુવેર? પાકી ગઈ છે? બતાવો તો અહીં કે ખોલો તો, ફોલો તો દાણો ફોલો. આ જો હવે આ સિંગ હુકાવામાં વાર નથી. લીલી પણ વેચી છે અને હુકી પણ વેચવાની છે. છેલ્લે વધે હુકી વેચી નાખવાની. અહીં રાખો કેમેરો. જો આ દાણો છે ને, હળો બિલકુલ નથી. દવા આપણે બે વખત જ આપણે છાંટી હતી આમાં. હજુ તો માલ ઘણો છે. આ કયું બિયારણ છે?
નામ દીધા હું ભૂલી ગયો.
નામ નથી ખબર એમ ને?
<laughs>
થેલી તમારી પાસે પડી હશે ને? હાલો આપણે બિયારણનું નામ જાણીએ પછી હું વિડીયોમાં યાદ કરી દઈશ, અક્ષર તરીકે યાદ કરી દઈશ, ફોટો હતો નાખી દઈશ બિયારણનો. હા, અમારા તુવેરની ખેતી પહેલી હતી, પહેલાં નતો વાવતો.
હાલ ભાઈ,
આ નવી ખેતી વણ અકતરો કર્યો અમારા કાકાએ.
આ વાણ જ ભાઈ વીસ હા હાલ્યા વીસ હાલે.
વીસ આ કે હે એટલે અંદાજે મારો અંદાજ પ્રમાણે બે વીઘા ઉપર હશે, એવું હશે ને? બે વીઘા જેવું છે. આ બધી થોડી કાચી છે અને અમે બે દિવસ પછી આ ઉતાર એવી થઈ જશે. આપ જોઈ શકો છો, બે દિવસ પછી આ તુવેર ઉતારે એવી થઈ જશે. અને તુવેરની ખેતીમાં ખર્ચો ઓછો, ડીએપી યુરિયા ઓછું, દવા ઓછી.
એક દાણો નથી નાખવામાં ઉજો પીવે.
આમાં ડીએપી યુરિયા નાખ્યું જ નથી આ તુવેરમાં.
એક દાણો નથી નાખ્યો.
વાહ ભાઈ વાહ.
એક દાણો કેમ તો આ ખામ ખાવા દાણો દેખાડો નહીં.
જો અમારા કાકા એમ કહે છે કે એક દાણો પણ આમાં ડીએપી યુરિયા નાખ્યું નથી. હવે અહીં કરતો માલ ઘણો ખરો લઈ લીધો હે. તમે જોઈ શકો છો આ હે ને ડીએપી યુરિયા આમાં નાખ્યું જ નથી. ઈયળનો હેવી એટેક થયો હતો ને ત્યારે એકદમ નોર્મલ દવા આપી હતી, નકર ઈયળની દવા પણ આપી નથી. જુઓ તમે છોડ કેવો છે. કોઈ એમ કહેતા હોય કે ડીએપી યુરિયા વગર ન થાય તો એ ભૂલી જવાનું. આમાં છાણિયું ખાતર ભર્યું હતું ને?
હા, દસ આમ પછી તેમાં ખાતર નથી કર્યું.
હા, લો દસ સામાં સાણિયું ખાતર ભર્યું હતું, બીજા સામાં તો સાણિયું ખાતર નથી ભર્યું. તમે જુઓ માલ એટલો છે, છોડની હાઈટ એટલી થઈ ગઈ છે અને હજી એટલો રનિંગ માલ છે એમ.
કાંઈ પચીસ ઘરે કોઈ એમાં એક વસ્તુ ખાતર નથી નાખ્યું આમાં આ પડા.
હા, પચીસ વર્ષથી એમ કહે કે સાણિયું ખાતર નથી ભરવાનું, પહેલી વાર સાણિયું ખાતર ભર્યું હતું.
તેરી તેરી પહેલી વરસ છે.
અને
આ આ આ ખાતર ભરેલા છોડ આમ થળિયા, આમ હેઠા બેસીને જોવો ને થળિયા જ કહી દે ખાતર ના આવ્યું.
જો આ
દસ આઠ ઓલ કે છ
જો ઓલકોર થડ નબળું છે, આ બાજુ મજબૂત છે, આમાં સાણિયું ખાતર આવી ગયું છે.
દસ આમ નાખો
થડ જો, અને આમાં એટલો માલ છે, એટલે તુવેરમાં સારું રહે હે.
તો માલ
લીલી વેચવાની ઉતારીને લીલો ભાવ જ એટલો મળે શાક કરવા માટે. જો છે ને,
તો આમાં
આમાં ડીએપી યુરિયા નાખ્યું જ નથી. મેન મુદ્દો તો એ જ છે ભાઈ, ડીએપી યુરિયા છે જ નહીં, બિલકુલ નથી.
એક દાણો નથી, એક દાણો નથી દેખાતો, એક દાણો નથી દેખાતો.
એટલે એમ કહી શકાય આ તુવેર રે ને ઓર્ગેનિક જ છે, પેસ્ટિસાઇડ નહીં, ગાય આધારિત છે. એટલે વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવી તુવેર છે. અને હું તમને મારા પોતાના અનુભવ, મારી પોતાની વાડીના અનુભવ અને મારા અડખે પડખેના ખેડૂતોના અનુભવ મારી ચેનલની અંદર સસ તમને જણાવીશ અને શેર કરીશ, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને કાયમ આવે. તમે પણ મને થોડુંક કોમેન્ટમાં કહેજો આમાં કંઈક કરવા પણ હોય તો. આ અમારું નવું વાવેતર હતું, આ પહેલી વાર. આ મારી બાજુમાં વાડી છે ને મારા કાકાની પાડોશીની, એની છે, કોણ જ વાવી છે.
ઓણ જ ભાઈ.